surat મહાનગરપાલિકાના વરાછા ઝોન વિસ્તારમાં રસ્તો ખોદી લોકોના જીવ સાથે તંત્ર રમત રમી રહ્યું હોય તે પ્રકારની ગંભીર બેદરકારી સામે આવી હતી. વરાછા વિસ્તારની અર્ચના સ્કૂલ નજીક આવેલા રવિ પાર્ક સોસાયટી પાસે છેલ્લા ચાર ચાર દિવસથી રસ્તા પર ઠેર ઠેર ખોદકામ કરી કામ પૂર્ણ થઈ ગયા બાદ રોડને ખોડેલી હાલતમાં છોડી દેવાયો છે, જેને કારણે અનેક બાઇક ચાલકો હાલ અકસ્માતનો ભોગ બનવા પામ્યા છે. surat મહાનગરપાલિકા દ્વારા સુરતને સ્માર્ટ બનાવવા માટે અનેક પ્રયાસો કરી રહી છે, ત્યારે થોડા દિવસો પહેલા સુરતને સમગ્ર ભારતમાં સ્વચ્છતામાં પ્રથમ નંબર મળ્યો છે. સુરતમાં અનેક જગ્યાએ હજુ પણ પાલિકા દ્વારા પ્રાણ પ્રશ્નનો ઉકેલ કરાયો નથી. હજુ પણ પાલિકાના અમુક કર્મચારીઓના પાપે સુરતની છબી ખરડાઈ રહી છે. તેમાં સુરતના વરાછા વિસ્તારમાં આવેલા અર્ચના સ્કૂલ નજીક રવિ પાર્ક સોસાયટી પાસે મેઇન રોડ પર જ છેલ્લા ચાર દિવસથી પાલિકાના કર્મચારીઓ દ્વારા ખાડો ખોદવામાં આવ્યો હતો. આ જગ્યા પર કામગીરી પૂર્ણ થઈ ગયા બાદ પણ આ ખાડો જેમ તેમ પૂરીને જતા રહ્યા હતા. રસ્તો ખોદીને કર્મચારીઓ જતા રહ્યા બાદ રોડની બીજી સાઈડથી પાણી નીકળી રહ્યું છે, ત્યાં ખાડામાં ભળી જતા ખાડાનો કીચડ રોડ પર ફેલાયો હતો, જેને કારણે અર્ચના સ્કૂલના મુખ્ય રોડ પર વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. રસ્તો નાનો અને તેમાં પણ મુખ્ય ટ્રેક પર ખોદકામ કરી દેવાતા અનેક વાહન ચાલકો અકસ્માતનો ભોગ બની રહ્યા છે. રસ્તાના ખોદકામને કારણે એક પછી એક વાહન ચાલકો સ્લીપ ખાઈને ધડાધડ દિવસ દરમિયાન પડતા રહ્યા હતા. સ્થાનિકોના જણાવ્યા મુજબ દસથી વધુ વાહન ચાલકો એક જ દિવસમાં અકસ્માતનો ભોગ બન્યા છે. બાઇક ચાલકો સ્લીપ ખાઈને પટકાયા હતા અને અનેક બાઇક ચાલકો નીચે પણ પટકાતા તેમની ઇજાઓ પણ થવા પામી છે. બાઇક ચાલકો સાથે અકસ્માતની ઘટના ત્યાં લાગેલા સીસીટીવી કેમેરામાં પણ કેદ થવા પામી હતી.
ગૌરવ છે. અમે રવિ પાર્ક વિસ્તારમાં રહીએ છીએ. અહીંયા ત્રણ ચાર દિવસ પહેલાં એસએમસીને કંઈ કારણોસર ખોદકામ કરવામાં આવ્યું હતું, તો ત્રણ ચાર દિવસ નીકળી ગયા અને એ ખાડોની માટીને પાણીને ત્યાંથી નીકળતું રહે છે. એને લીધે પેલી ગાડીઓવાળા આવે ને એના ટાયરમાં માટી ચોટે છે અને આ એ ખાડો જે પડે છે એસએમસીનો પેલી ડ્રેનેજનો, ત્યાં બધી ગાડીઓવાળા સ્લીપ ખાઈ ગયા. તો કાલે રાતે લગભગ નહીં નહીં ને દસક ગાડીઓ સ્લીપ ખાઈ ગઈ છે, એમાં ઘણાને લાગ્યું. પછી અમે ડેરીકેટ આગળ રાખી દીધું. હવે અમારી તો એવી ઈચ્છા છે કે જે બને એમ જલ્દી આ એસએમસી છે ને કામ કમ્પ્લેન કરે.
હા, કઈ કેવાનું કામ ચાલુ છે ને કેટલા સમયથી કામ ચાલુ છે?
લગભગ ત્રણ ચાર દિવસ પહેલાં ખોદકામ થયું હતું, એ પછી એસએમસી એમ જ મેકીને જતી રહી.
શું ઘટના બની હતી કાલે?
પછી દસ બાર જણા પડી ગયા હતા. પછી બધાને ઊભા કર્યા. પછી સાઈટ જ આખી બંધ કરાવી દીધી ઊભા રહીને થોડોક ટાઈમ સુધી. પછી બધા ઊભા કરી કરીને જતા રહ્યા. દસ બાર જણા પડી ગયેલા હતા.
હા, અહીંયા ચીકણું થવાનું કારણ શું?
શેકણું આમના ખોદકામ શરૂ હતું, એ માટી બધી પીલે અહીંયા ગાડીમાં આવેલી અત્યારે, એટલે એક પટ્ટી ઉપર જ ગાડી બધી લપસી જતી હતી.
surat મનપાના અધિકારીઓની આ રીતની કામગીરીને લઈને સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળ્યો છે. દિવસ દરમિયાન વારંવાર બાઇક ચાલકો સાથે અકસ્માતની ઘટના બનતા આસપાસના દુકાનદારો દ્વારા ત્યાં બેરિકેડ મૂકી રસ્તો બંધ કર્યો હતો અને સ્થાનિકોએ surat મનપાના કર્મચારી સામે રોષ ઠાલવતા જણાવ્યું હતું કે કર્મચારી યોગ્ય કામગીરી કરતા નથી અને તેના કારણે જ બીજાઓ હેરાન થવાનો વારો આવે છે. ત્યારે પાલિકાના અધિકારીઓ પાસે વહેલી તકે ખાડા પૂરી રોડ બનાવવા સ્થાનિકોએ માંગ ઉચ્ચારી છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.